પહેલગામ આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ પ્રવાસીઓના મૃત્યુ મામલે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દોષિતોને કડક સજા આપવાની ખાતરી આપી. બાવીસ એપ્રિલ બે હજાર પચીસના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ પ્રવાસીઓના મૃત્યુ અને વીસથી વધુ ઘાયલ થયા હતા. આ દુઃખદ ઘટનાએ સમગ્ર દેશને આઘાતમાં મૂક્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ હુમલાની કડક નિંદા કરી હતી અને જણાવ્યું હતું કે આ હુમલો શોકજનક અને દુઃખદ છે. દોષિતોને કડક સજા મળશે. તેમણે મન કી બાત કાર્યક્રમમાં પણ આ ઘટનાને ભારતની શાંતિને ખલેલ પહોંચાડવાનો પ્રયાસ ગણાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે આ હુમલો આતંકવાદના સમર્થકોની નિર્લજ્જતા દર્શાવે છે. આ હુમલાની આંતરરાષ્ટ્રીય સ્તરે પણ નિંદા થઈ છે. ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રોને પ્રધાનમંત્રી મોદીને ફોન કરીને દુઃખ વ્યક્ત કર્યું અને જણાવ્યું કે ફ્રાન્સ ભારતની સાથે છે અને આતંકવાદ સામેની લડતમાં સહયોગ આપશે. તેમણે કહ્યું કે આપઘાતી હુમલાઓના દોષિતોને ક્યારેય માફ નહીં કરવામાં આવે. આંતરરાષ્ટ્રીય સમુદાયના નેતાઓએ પણ આ હુમલાની નિંદા કરી છે. યુનાઇટેડ નેશન્સના સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટરેસે જણાવ્યું હતું કે નાગરિકો પર હુમલાઓ કોઈપણ પરિસ્થિતિમાં અક્ષમ્ય છે. યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ, ફ્રાન્સના રાષ્ટ્રપતિ એમેન્યુઅલ મેક્રો, બ્રિટિશ પ્રધાનમંત્રી કિયર સ્ટાર્મર, યુએઈ, જર્મની, ચીન, ઇઝરાયલ અને અન્ય દેશોના નેતાઓએ પણ આ હુમલાની નિંદા કરી અને ભારત સાથે એકતા દર્શાવી. પ્રધાનમંત્રી મોદીએ જણાવ્યું હતું કે આ હુમલાના દોષિતોને પૃથ્વીના અંત સુધી પીછો કરીને સજા આપવામાં આવશે. તેમણે કહ્યું કે ભારત આતંકવાદ સામેની લડતમાં ક્યારેય પછાત નહીં પડે. તેમણે વિશ્વને જણાવ્યું કે આ હુમલાના દોષિતોને ક્યારેય માફ નહીં કરવામાં આવે.
पहलगाम में हुए आतंकी हमले में मारे गए लोगों के प्रति राष्ट्रपति लॉरेंसो और अंगोला की संवेदनाओं के लिए मैं उनका आभार व्यक्त किया। We are committed to take firm and decisive action against terrorists and those who support them.